તો હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? એમ કે ડાયરો તમે બધા મજામાં જઈશો. આજનો વ્લોગ છે ને ડાયરો મસ્ત મજાના ગુલાબના ફૂલની સાથે કરીએ આપણે આજે. છે ને ડાયરો ફૂલ કઈ ઘટે નહીં એવા ફૂલ છે. એટલા બધા ફૂલ છે જવું તો. ને લીમડા નીચે છે ને વાળે છે પાંદડા. ને હાલો ડાયરો આજ તો છે ને ડાયરો પાછા સીતાફળ આમ તો અમને છે ને મિત્રો ચાલુ છે ને તે દુના દરરોજ સીતાફળ ઉતારીએ છીએ. એમ કે ને જનાવર જ એટલા પક્ષીઓ આવે છે ને રાતે ખાઈ જાય, ખાવા જ નથી દેતા. ને બાકી આપણે કાલે ઓલા કેળા છે ને પાડવાના રહી ગયા હતા, બાકી ગયા એને હમણાં પાડી લેવું. આજ તો પાડવા જ જોઈએ, કેમ કે પછી એને ત્યાં ખરાબ થઈ જાય, જનાવર ખાઈ જાય. બાકી આજ પાછું ચાલુ કરી દીધું એ ભાઈ તો લે.
મસ્ત મજાનું સીતાફળ ખાવા હોય તો આવી જજો, પછી કહેતા નહીં કીધું નહીં.
આજ કેમ મોટી ડોલ લીધી?
આજ મોટી ડોલ લીધી. મોટી ડોલ ભરી નાખવાનું ભરી જાય.
ઘડીએ વળીએ નાખવાનું છે. આયા ખાઈ ગયા છે.
એ કાલ નહોતું કર્યું, આજ ફાટી ગયું.
પરે નકરા છે ડાયરો.
ઉપર છે, આ આમ છે,
બધે ચડવું જોઈએ.
અહીંયા અહીંયા ફાટી.
હમણાં કા દરરોજ પાડવી નહીં કે?
હા, કાયમ પાડી.
પાડવા પડે, નકર તો ને એક દી ને એક દી પાડીએ ને તો ઘણા બધા સીતાફળ થાય. પણ આ દરરોજ પાડવાનું કારણ કે રાતે છે ને પક્ષી જ એટલા બધા આવે,
વડવાંગડીઓ રાતે બહુ બગાડે.
બહુ આવે.
હાલો વીણવા હોય ને ફટાફટ.
અહીંયા ખાઈ ગયા છે આવડું દેખાય. એમાં એવડી આલુ છે મિત્રો, મોટી જબરી છે આ. ઉપર છે પણ દેખાતા નથી, પાંદડા આડા આવી ગયા. નવું નવી લૂમ છે અહીંયા આવી. ચાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. મેં મને જઈ સીતાફળ પાડવા, તમારે ખાવા હોય તો આવી જઈએ બધા સીતાફળ ખાવા. ઉપર આવા રાખી મિત્રો ને ડોકું મંડી જાય દુખવા અને વેચવા જાય તો ભાવ ના આવે.
બહુ
જોકે આપણે આ વર્ષે તો ને બધા ઘરે બેઠા જ વેચી દઈએ સો રૂપિયાના કિલોમાં. આપણે કોઈને ખાવા હોય તો આવી જઈજો ડાયરો. મિત્રો આપણે હે ને આવી ગયા છે સીતાફળીના ઝાડ ઉપર સીતાફળ લેવા જઈએ. આ તોડવાનું છે, એક બે ઉલકા છે.
દેખાય? એમાં એક બે તોડવાના છે. સીતાફળ મસ્ત મજાનું. હાલો ડાયરો, સીતાફળ સીતાફળ, મોટા મોટા સીતાફળ. કોને ભાવે સીતાફળ?
મજાના ઉગડી ગયો.
કોને કોને ભાવે ડાયરો કમેન્ટ કરીને જણાવજો. આપણને તો બહુ ભાવે.
હાલો, આને થોડું હેઠે કરી પાડી દે. હા, હેઠે નહીં આવે, આકડે જ
પાડી દે જો તોય પાડી દીધું
કડક છે એટલે વાંધો નહીં આવે.
છે.
કેવડું મોટું છે, અસલ મજાનું ઉગડી ગયું છે.
મસ્ત આપણી ડોલ છે મિત્રો, ભરાવા આવી ગઈ છે.
આ વર્ષે ગમે એ કારણ હોય સીતાફળ બધા ફાટી જ જાય છે. એટલે બધા નતા ફાટતા, કોક સીતાફળ જ ફાટતું.
કોક જ ફાટશે એને બદલે આ છે ને ડાયરો બહુ સીતાફળ ફાટી જાય છે.
ટાઈટ પડવા માંડી તેમાં ફાટી જતા છે. હમણાં ટાઈટ બહુ પડે,
ના, ટાઈટ ના કારણે નહીં, ટાઈટ તો પેલા પડતી જ છે.
પેલા પણ ક્યાં
આ વર્ષે ગમે એ કારણ હોય ફાટી જાય સીતાફળ.
ફાટી જાય મારા. અમુક તો હાવ ફાટિયા જ થઈ જાય, ખાલી ટીટી આયરે જ થઈ ગયા.
કાશી તૂટી જાય. મિત્રો આપણે આ બાજુના બધા પડી ગયા, આ બાજુ થઈ હવે આઈન બાકી છે ઘર પાછળના. ડોલમાં ભરી કરતે ખોલતો
ઈ ડોલ આખી ગઈ.
આખી ડોલ ભરી છે મિત્રો.
ઈ ડોલમાં એક તગાર છે.
આ એક તગારા ઉપર છે આમાં
આ ડોલે મોટી.
મોટી ડોલ. ચાલો એ બાકી ને ડાયરો એ પાડી આવે ફટાફટ. મિત્રો આપણે ફાઇનલી છે ને બધા સીતાફળ છે ને વીણી લીધા, તોડ લીધા. ચાર પાંચ તગારા જેવું થાય. જો બધી ડોલ ભરી, બે તગારા ભર્યા છે. અને હવે છે ને ડાયરો એને સાફ કરવાના, ધોઈ નાખી અને લાઇટ આવી ગઈ છે. હવે આપણે છે ને બધી ડુંગળીને ઓલું ખડ ને બધું પાવાનું છે. મોટર ચાલુ કરી ને પાઈ દેવી ડુંગળી બધી. અને આજે છે ને ડુંગળીમાં ખાટી છાશ ને ગૌમૂત્ર જવા દેવાનું છે. મારી ગંગા જો મિત્રો એ હુતી હે સાનમાં જાગી ગઈ. ઊંઘ આવી ગઈ હતી હે ગંગા? એ ગંગા ઊંઘ આવી ગઈ હતી હે ગંગા? મારી ગંગા હોઈ ગઈ હતી. નાંજા તુલસી અમારી જુઓ. ડાયરો આપણે હે ને પાણી ચાલુ કરી દીધું હતું. પેલી વાઢ્યું ને ત્યાં ડુંગળીમાં જાય છે. જો હારવાર છે ને આપણે ખાટી જાય, ગૌમૂત્ર જાય છે ભેગું, એટલે ને ફૂગ ના આવે ડુંગળીમાં, બાફીઓ ના આવે. બેસ્ટ રિઝલ્ટ આપણે ખાટી છાશ ને ગૌમૂત્ર ફૂગ માટે. કાલ પછી આપણે આમાં છે ને ખડ લે છે કે ખડ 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 તો જ્યાં હોય ત્યાં નકરું મિત્રો ખડ જ થાય. બાકી આપણા હળદરના છોડ જોવો મિત્રો, કી મસ્ત હળદર થઈ ગઈ. આમાં જાય પાણી આપણે ડુંગળીમાં. જામફળ જામફળ અહીં સોઈટા જામફળ મિત્રો કાચા હે. મિત્રો છે ને હું આવ્યો છું હાઈવે ઉપર જુઓ ને બધા બધા પોલીસ ચેકપોસ્ટ ની બધી જો ઉલકા હોત પડ્યા જો, આમ પડ્યા, અહીં પડ્યા જો, અહીં પડ્યા, પાછળની સાઈડ હોત તો જો મારે પડ્યું. ચાલો ને મિત્રો મહેમાન આવે છે, વસ્તુ લેવાની, વસ્તુ લેવા આવ્યો છું અત્યારે. ચાલો મિત્રો આજ તો આપણે ગાય થઈ ગઈ છે બધા જો મસ્ત મજાની ગાય છે. આપણે રહોડું જ બાકી છે. શું બનાવો પાછું? ખૂટી રહ્યું શાક હેડામ સાઈડ બને મસાલો હોય ગયો કેમાં? ના ના સિંગમાં આવું ન જાવ જતો વાળી લે, લીલું થઈ જાય પાછું. વાલે પોગી જાય છે. નાખું બે માં કઈ નાખ એટલે નાખું ફૂટી ન જાય. આટલી પા આવડવા નથી પાવું, આવડવા પોરવાની એમાં એમાં ખડ લેવાનું નથી.
પછી લઈ.
પેલા આમાં હાથે આવી જાય ને ખડ લઈ લેવાનું, પછી હાથે પાણી પાણી હાથે હાથે નાખવાનું.
મિત્રો છે ને આપણે મસ્ત મજાના છે ને બપોરા કરી લીધા છે ને હવે છે ને ડાયરો આપણે સીતાફળનું વજન કરી નાખીએ. જુઓ મિત્રો છે સીતાફળ આપણે મસ્ત મજાના. જુઓ આ તો ફાટી ગયું છે એનો ડાયરો કંઈ ઘટે નહીં એવા મોટા મોટા સીતાફળ જેવો છે ને. જોયા તમે આવા ડાયરો સીતાફળ? આપણે એને વજન કરવાનો છે અને દેવાના છે અને આપણે છે ને ડાયરો સોના કિલો વેચીએ છે સીતાફળ. જો આ તો હે ને મસ્ત મજાનું મોટું જાબુ છે ને આપણે કાંટો ચાલુ છે, વજન કરી દઈએ આપણે. આ તો ત્રણસો ને પિસ્તાળીસ ગ્રામનું છે આવડું. એક મોટું હતું અહીંયા, આ કિલો એટલું જ છે. આ પંચાવન છે, દસ ગ્રામ વધારે.
એવું ને એવું હજી એક હશે તગારામ છે.
હજી હતું ઉલકા પીડ્યા બે ત્રણ મોટા છે. અહીંયા આવ્યું મિત્રો, આ તો જબરું હતું એમાં. આમાં મોટા હેત છે જ. આ રહ્યું, આ મોટા હતા જો મિત્રો. આને ડાયરેક્ટ આપણે મૂકી દઈ, આનું વજન કરીએ. આ તો ઝાઝું નહીં હોય, બસો ને પાંસઠ છે.
તો ઓલા કરતા ના ને
આવડું આ લઈ, આ વધારે છે, ત્રણસો ફીટ,
તો ગ્રામ
ત્રણસો ગ્રામ કહેવાય. આ દસ ગ્રામ વધારે પેલા કરતા.
તો બે મૂકો એટલે પાંચસો થાય.
હવે આપણે છે ને મિત્રો એટલે પાંચે પાંચ મૂકી દઈએ. ત્રણસો પિસ્તાળીસ, સાતસો, એક કિલો, ત્રણ સીતાફળ એક કિલોના થઈ ગયા મિત્રો. હા, પાંચ સીતાફળ દોઢ કિલો થઈ ગયા મિત્રો.
આપણે કોઈ કે માંગ્યા માંગ્યા હોય, આપણે દોઢ કિલો આપ્યા હોય તો વિશાળમાં દોઢ કિલો આટલા જ આવ્યા.
હા છે મિત્રો, દોઢ કિલો જ છે. છે ને રાયો કઈ ઘટે નહીં એવા.
હજી ઓલા તગારા મોટું પડ્યું.
એ જાય ઘણા છે એમાં મોટા જબરા. ચાલો ડાયરો હશે ને.
મોટા લાવે તો થોડા આવે અને નાના લ્યો જાજા આવે એવું.
આવા ઝીણકા લે તો વધારે આવે, મોટા લે તો ના થોડા આવે. હાલો ડાયરો હું ફટાફટ વજન કરી નાખવા.
એક બે કિલો.
વજન કરી નાખ્યો એ બધા તગરામાં અને પાંચ પાંચ કિલો છે. આમ પડ્યું કંઈ પડ્યું. અહીં ખાટલા છે ને આપણે ઘરે ખાવા મૂકી દીધા, એ ખાઈ જવાના ખબર ખોટી રે.
હા, એક ખૂટે, એક માન ખૂટે
અમારે વંશિકાની આવે ને બધું સાફ કરી જાય.
તો ખૂટે. એને એક
કાલે એ તો પંદર લઈ ગયા.
ના ના, એટલા બધા નતા લઈ ગયા.
મજા આવે પણ મિત્રો ખાવાની સીતાફળ. અહીંયા પીડ્યા છે, આ વજના છે, અહીં છે વજન કરી નાખશું આનું. હાલો ફાઇનલી મિત્રો, આપણે છે ને કેળા પાડી લેવી. જો અહીંયા મસ્ત મજાના છે ને પાડી લેવી. કાલ તો પાડવા નતા, પણ કાલ તો પછી સાંભળ્યું નહીં, ભૂલાઈ ગયું. આજે તો એને ભૂલાઈ જાત, પણ હવે એને પાડી લેવી કેળા. મસ્ત મજાના પાક્કા પાક્કા કેળા, દેશી કેળા. તો મિત્રો કેળા પાડે અને આપણે છે ને આવી ગયા હતા ખડ લેવા ગાયની હાટું. અહીંયા જો મિત્રો પતંગ ગયું છે એક, જે ઉડ્યું જે ઉડ્યું જે ઉડ્યું, ક્યારનું છે એટલે ભાઈ બેસને હરખું રહી જાય મિત્રો પતંગી. મિત્રો નાઈ ધોઈને મસ્ત મજાના અને રેડી થઈ ગયા છે. અને કલ્પે જો માંડવી છે કે
હા, માંડવી શેકાય સડી ગઈ છે હવે.
ફોન આવે ડાયરેક્ટ
ફોન ઉપાડ લે, આ વિડીયો પેલા બનાવી લે.
વિડીયો બનાવે, ફોન નહીં ઉપાડશે. અને બા એને ક્યાં ડાયરેક્ટ લોટ બાંધે છે, પીંડા બાંધી દે.
લોટનો પીંડો બાંધી રહ્યો.
હવે લોટનો પીંડો બંધ થઈ ગયો.
મોટા મોટા હમણાં ચાર પાંચ વણી નાખવાના.
તાવડી જેવડા જેવડા મોટા મોટા બનાવી નાખે બધા.
એક એક બધા ઘઉં નો એક રોટલે બસ થઈ જાય.
ઈ પણ ખાવાની મજા આવે. ઓલી નાની નાની રોટલી કરતા એ મજા આવે, મીઠું લાગે.
જાડો જાડો ઓસમ ઓસમ. અને અહીંયા અને આપણો વિડીયો ચાલુ મિત્રો જો
હા, તો વિડીયો ચાલે. આપણે કાલનો વિડીયો આવે છે જો આમાં.
માંડવીને ફાલ વાળો.
હા, માંડવીની ફાલ વાળો.
ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો અને ઓળો ખાવો હોય તો આવી જાય.